પારડીના સરોધીથી ડુંગરી રોડ ઉપર ગેસ લાઇનમાં અચાનક આગ લાગતા દોડધામ. પારડી તાલુકાના સરોધીથી ડુંગરી તરફ જતા રોડ ઉપર પસાર થતી ગેસ લાઇનમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી, જેની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ભારે જહેમતે આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ અંગે ડુંગરી ગામના સરપંચ રવિન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ગરમીની મોસમમાં તાપ વધારે હોવાથી આગની ઘટના બની હોવાનું અનુમાન લગાવ્યું હતું. ગ્રામજનોને લોકોના સહયોગથી આગ ઉપર કાબૂ મેળવતા સદનસીબે મોટી દુર્ઘટના બનતા ટળી હતી, જેની જાણ પોલીસ, જીએસપીસી, જીઈબીને કરવામાં આવી હતી. આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, પરંતુ ગ્રામજનોના સહયોગથી આગ કાબૂમાં આવી જતા કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી.
આજરોજ અ, સરોધી અને ડુંગરીની હદમાં આવેલ જે ગેસ લાઇન જો અ, જે ગઈ છે, પસાર થઈ છે, એમાં અચાનક જ આગ લાગી જતા આજુબાજુના ગામ લોકો દોડીને અ, આગને કાબૂમાં લેવામાં તો તમામ ગામ લોકોનો પ્રયાસ રહીને આગને કાબૂમાં લેવામાં આવી છે. કોઈ જાનહાનિ એવી કંઈ થઈ નથી કે કોઈને કંઈ નુકસાન થવામાં કોઈ આ પ્રશ્ન રહ્યો નહીં, કેમ કે ગામ લોકો અહીંયા હાજર હતા અને તરત જ એના ઉપર જે કંઈક કાર્યવાહી કરીને આગને ઓલવવામાં સૌનો મદદ મળી. એ બદલ અહીંયા શાંતિપૂર્ણ માહોલ.
આગ
આગ લાગવાનું કારણ એક જ છે કે ગરમીના માહોલથી કદાચ અ, તા- અ, એ જીબીની આપણી લાઈને જે ગઈ છે એમાંથી કદાચ કંઈક અ, એવું કંઈક અડચણ થઈને કે તેમાંથી આગ અચાનક જ કંઈક ભભૂકી ઉઠી છે. કાર્યકર્તાઓ છે, પોલીસ સ્ટાફ છે અને આજુબાજુના ગામ લોકો તરત જ ભેગા થઈને આગને કાબૂમાં લેવામાં આવી. ફાયર બ્રિગેડને જાણ કરી છે, પણ અત્યારે એવી કોઈ જાનહાનિ નથી કે ફાયર બ્રિગેડને આપણે કંઈક જરૂર અ, થાય, પણ એના સ્થાનિક લોકો જ પાણીનો મારો લગાવીને આગને કાબૂમાં લેવામાં આવી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.